કોટડા જડોદર મોમાઈ ગ્રુપ દ્વારા સાયકલ યાત્રા. કોટડા જડોદર મોમાઈ ગ્રુપ આયોજિત મોરાગઢ સાયકલ યાત્રા પ્રસ્થાન ઓગણત્રીસ બાર ચોવીસના સતત ત્રીજી વખત કોટડા જડોદર રાજપૂત ક્ષત્રિય સમાજના યુવાન મિત્રો દ્વારા અવિરત રીતે ત્રીજી સાયકલ યાત્રા મોરાગઢ મોમાઈ માતાજીના મંદિર ખાતે નવા વર્ષની ઉજવણીના ભાગરૂપે અને રાજપૂત ક્ષત્રિય સમાજના નવા વર્ષની ઉજવણી પોતાની જગત જનની મા જગદંબાના ચરણમાં માથું ઝુકાવી શરૂઆત કરવામાં આવે એવી શીખ અને સંસ્કાર સમાજમાં આપવા માટે આ સાયકલ યાત્રાનું આયોજન. Story report by Pankaj Kabira, Nakhatrana.
કોટડા જડોદરથી મોરાગઢ જે સાયકલ યાત્રા ચાલુ રાખી છે છેલ્લા ત્રણ વર્ષથી, તો શું હેતુ છે સાયકલ યાત્રાનો?
સાયકલ યાત્રાનો હેતુ તો એટલું જ છે, બસ માના આશીર્વાદ રહે અમારા ઉપર કાયમ રહે. આ જમાનામાં થર્ટી ફર્સ્ટ મનાવવા માટે લોકો શું ને શું કરી રહ્યા છે, પાર્ટીઓ મનાવી રહ્યા છે. અમારો ફક્ત ને ફક્ત એક જ નિર્ણય છે, અમારો જે યુવા ગ્રુપ છે, આવનારી પેઢી છે, ફક્ત ને ફક્ત પોતાની કુળદેવીને ન ભૂલે, તેને કાયમ યાદ રાખે, તે માટે પાછલા ત્રણ વર્ષથી અમે સખત મહેનત કરીએ છીએ. અમારા એમાં પ્રમુખ સાહેબ પણ મહેનત કરે છે, સાથે યુવા ટીમ પૂરી મહેનત કરે છે. એનો હેતુ ફક્ત એટલો જ છે કે આ ટીમને એકદમ યોગ્ય માર્ગદર્શન રહે, ખૂબ આગળ વધે. પાછલા સમજી લો ને, પહેલા વર્ષે અમે સાતથી દસ જણા હતા, અને પછી ગયા વર્ષે કંઈક ચૌદ પંદર જણા થયા, આ વર્ષે પૂરા એકાવન જણા છીએ. એ ખરેખર માતાજીની કૃપા કહેવાય કે આમ એક ને એક ભાઈઓ જોડાવતા જઈ ને માતાજીના બસ એટલા જ આશીર્વાદ છે કે આવો ને આવો પ્રેમ અમને આપતા રહે ને એવા ને એવા આશીર્વાદ આપે.
જય માતાજી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.